આજે છવ્વીસ બારના અમારી જ્યારે બેઠક થઈ હતી બાવીસ તારીખના, ત્યારે અમે બધા દરિયાઈ પટ્ટીના મચ્છીમાર સાથે જોડાયેલા લોકોને અમે આહવાન કર્યું હતું કે આપ સૌ આપણે બંધ રાખી એમનું આવેદન દેવા જઈ ગામ ગામ અને એમની સાથે જોડાઈ અને લોકો પણ સાથે જોડાઈ અને એના બદલ જે પ્રતિસાદ મળ્યો છે ગામ બંધ કરવા માટેનો, તો એ બદલ હું તમામ સમાજો, સંસ્થાઓ અને લોકોનો, જનતાઓનો ને પોરબંદર પ્રેમીઓ બધા ભાઈઓને, જનતાઓને આભાર માનો માનું છું કે ભાઈ આજે બંધનું આપણે જે સમર્થન તમે સૌએ જોડાઈ અને આપ્યું સ્વૈચ્છિક, એના માટે આગળની રણનીતિમાં આપણે એવું રહેશે કે ભાઈ દરેક સંસ્થાઓની સાથે અમારી મિટિંગ કરશું અને મિટિંગમાંથી જે કંઈ આપણે પ્રતિઘાત મળશે, એનો સુર જે સૂચન મળશે એ પ્રમાણે આગળની રણનીતિ અમે તૈયાર કરવામાં આવશે.
આજે અમે ખારવા સમાજે અમારા માછીમારી વ્યવસાય બંધ રાખી અને જે અમારા દરેક ગામના માછીમાર આવેદન દેવા જવાના હતા એના સમર્થનના ભાગરૂપે અમે પોરબંદર ખારવા સમાજે પણ પોતપોતાના માછીમારીને લગતા કામ ધંધા બંધ રાખી અને બંધ પાડ્યો હતો. પણ તેને સાથોસાથ જે ગામની સંસ્થા, સમાજો અને ખાસ તો પબ્લિકે જે અમને ખારવા સમાજના બંધને પ્રતિસાદ આપીને પૂરું ગામ બંધ રાખ્યું તે બદલ સમગ્ર ગામવાસીઓનો, સંસ્થાઓ, સમાજોનો દિલથી અમે એનો આભાર માનીએ છીએ કે આવો જ અને સાથ અને સહકાર તમે આપશો તો આપણે આ જેતપુરનું જે ગંદુ પાણી દરિયામાં ઠાલવવાનો પ્રોજેક્ટ રદ કરવાની મુહિમ ચલાવીએ છીએ એમાં આપણે સફળ થશું. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આ હવે પછીના આનીથી પણ આગળના પગલાં અમે ભરશું અને કોર્ટના દ્વાર પણ ખખડાવશું.